સમર્થ નામનો એક છોકરો એક જ કંપનીની જુદી જુદી રેસ્ટોરાંની મુલાકાત લે છે. તે શોધે છે કે એક જ વાનગીઓમાં વિવિધ શાખાઓમાં વિવિધ સ્વાદ હોય છે. તેને આશ્ચર્ય થાય છે કે શા માટે બધી શાખાઓમાં સ્વાદોને માનક બનાવવા માટે એક મશીન ન બનાવવું. સમર્થ એક મશીન ડિઝાઇન કરે છે જે દરેક વાનગી માટે મસાલા માપે છે. મશીન મોબાઇલ ડિવાઇસમાંથી સૂચનાઓ લે છે. વપરાશકર્તાઓને તેમના ઓર્ડર માટે દરેક મસાલાની કેટલી જરૂર છે તે અંગે માર્ગદર્શન મળે છે. મશીન સર્વિંગ દીઠ મસાલા માપનની ગણતરી કરે છે. સમય જતાં, સમર્થ દરેક વાનગી માટે વિવિધ મસાલાના સ્તરનો સંગ્રહ કરવા વિશે વિચારે છે. વપરાશકર્તાઓ તેમની વ્યક્તિગત પસંદગીઓ અનુસાર મસાલાના સ્તરને સમાયોજિત કરી શકે છે. તેમના કસ્ટમ મસાલા સ્તરોને સાચવવા માટે તેઓએ એક ખાતું બનાવવાની જરૂર છે. વધુ સારી પસંદગી માટે વપરાશકર્તાઓ તેમના કસ્ટમ મસાલાના સ્તરને અન્ય લોકો સાથે પણ શેર કરી શકે છે.